દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના MLA chaitar Vasava ચર્ચામાં છે. ત્યારે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન પણ ઉપસ્થિત રહ્યા હતા. ડેડિયાપાડામાં મહાસંમેલન પણ આયોજિત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેક અટકળો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહી હતી, પરંતુ સત્ય વાસ્તવિકતા જાણી લેવી ખૂબ જરૂરી હતી, કારણ કે એમની જ્યારથી ધરપકડ થઈ છે ત્યારથી હવે એક મહિનો થવા આવ્યો છે. 5 જુલાઈના રોજ જ્યારે એમની ધરપકડ થઈ ત્યારથી જ એમના ચાહક મિત્રો અને સમર્થકોમાં ભારે રોષનો માહોલ હતો અને આ રોષ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો હતો. ત્યારે એમની પાર્ટીના અરવિંદ કેજરીવાલે શું કહ્યું હતું, આખરે શું છે હકીકતો, આ તમામ બાબતો વિશે વિગતે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. દોસ્તો, જાણીને નવાઈ લાગશે કે જ્યારથી ચૈતર વસાવાની ધરપકડ થઈ છે ત્યારથી આ ઘટનાને અનેક વળાંકો આવી રહ્યા છે. એની વાતો અને એના સમાચાર પણ તમારા સુધી પહોંચ્યા છે. પહેલાં 5 જુલાઈના રોજ એમની ધરપકડ, ત્યારબાદ ધીમે ધીમે અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા. કોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓની વચ્ચે જ્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્યને બચાવવા માટે એમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય વકીલ ગોપાલ ઇટાલિયા જ્યારે પહોંચે છે, એમને નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે આવેલી કોર્ટની બહાર રોકવામાં આવે છે, એમની અટકાયત કરવામાં આવે છે. ત્યારબાદનો મામલો વિફરે છે અને ત્યારબાદ અનેક વિડીયોઝ એમના પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાય છે. પરંતુ ચૈતર વસાવાના સમર્થનમાં એ પહોંચી તો જાય છે અને બીજા જ દિવસે આ ઘટનાને નવા વળાંકો આવે છે. કોર્ટ દ્વારા એવી સુનાવણી હાથ ધરવામાં આવે છે 22 જુલાઈના રોજ કે હવે ચૈતર વસાવા જે છે એમના માટે એમના સામે પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરી છે, માટે હવે મુદત લંબાવાઈ છે અને 5 ઓગસ્ટે સુનાવણી હાથ ધરવામાં આવશે. હાઈકોર્ટ દ્વારા થયેલા નિર્ણયમાં 5 ઓગસ્ટ સુધી હવે જેલવાસ ચૈતર વસાવાનો લંબાયો. પહેલી સુનાવણી જ્યારે હાથ ધરવામાં આવી હતી, જેમાં કોર્ટ દ્વારા એમની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી નીચલી કોર્ટ દ્વારા, ત્યારે હવે નીચલી કોર્ટ દ્વારા એમની જામીન અરજી નામંજૂર થતાની સાથે જ જે બીજા દિવસે એમને એવી ઓફર મળી. એ પહેલાં તો એમના વકીલે એવું કહ્યું કે હવે તેઓ હાઈકોર્ટના દરવાજા ખટખટાવશે. ત્યારે પછી એમને માફીની ઓફર મળી, જો તેઓ એમની માફી માગશે એમના સમાજમાં આવીને તો એમને જેલની સજામાંથી પણ મુક્તિ મળશે અને હવે તેમને હાઈકોર્ટના દરવાજા પણ ખટખટાવવાની જરૂર નહીં પડે. પરંતુ ચૈતર વસાવાએ તો એવું કહ્યું કે હવે આ ન્યાયની આ લડત જે છે ચાલુ જ રહેશે અને હાઈકોર્ટ સુધી આ લડત પહોંચશે. પછી એમણે કરી બતાવ્યું અને 22 જુલાઈના રોજ હાઈકોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ સેવાઈ રહી હતી. પરંતુ 22 જુલાઈના રોજ કોર્ટ દ્વારા સુનાવણી તો થઈ, પરંતુ હવે એમણે કહ્યું કે મુદત લંબાવાઈ છે અને 5 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. 5 ઓગસ્ટના દિવસ ઉપર જ્યારે સૌની નજર છે ત્યારે 24 તારીખે પહેલાં સંમેલન આયોજિત થયું. 24 જુલાઈના રોજ એક મહાસંમેલન ડેડિયાપાડામાં આયોજિત થયું. ત્યાં પણ આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ પહોંચ્યા. એક પછી એક આ ઘટનાઓને વળાંક આવી રહ્યા હતા. એવા સમયે આ દિગ્ગજ નેતાઓનું મહાસંમેલન ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં આયોજિત થયું.
અરવિંદ કેજરીવાલ પણ ઉપસ્થિત રહ્યા, સાથે અનેક નેતાઓ ઉપસ્થિત રહીને એમણે આ મહાસંમેલનમાં ભાગ લીધો અને પોતાની વાતો રજૂ કરી. ચૈતર વસાવાના સમર્થનમાં જ્યારે લાખો લોકો ભેગા થયા હતા એવામાં ઉગ્ર રોષનો માહોલ હતો. એમનો સમાજ હોય, એમના ચાહક મિત્રો હોય, એમના સમર્થકો હોય કે પછી પાર્ટીના કાર્યકર્તાઓ હોય, સૌ લોકોમાં ભારે રોષ હતો. ત્યારે આ એક પછી એક ઘટનાના નવા વળાંકો આવી રહ્યા છે, ત્યારે 5 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. દોસ્તો, આજના વિડીયોમાં તમને માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.